ચાલુ વર્ષે ગુજરાતમાં સમયસર, સાર્વત્રિક અને પૂરતા પ્રમાણમાં વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું પૂરતા પ્રમાણમાં વાવેતર કર્યું છે. રાજ્યમાં એકત્રીસમી જુલાઈ સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે. વાવેતર વિસ્તારની વાત કરીએ તો કપાસનું ત્રેવીસ લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. તેલીબિયાનું બાવીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારોમાં વાવેતર થયું છે. મગફળીનું અઢાર લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. મગફળીના પાકના વાવેતર વિસ્તારમાં ગત વર્ષની સરખામણીએ અઢી લાખ હેક્ટરનો વધારો ચાલુ વર્ષે થયો છે. આ ઉપરાંત ખેડૂતોએ એરંડા, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું પણ સારું વાવેતર કર્યું છે. વરસાદના સમયસર અને પૂરતા વરસાદના આગમનના કારણે વાવેતરમાં હજુ પણ વધારો થવાની પૂરતી સંભાવનાઓ છે.